આ તરફ મહેસાણાના બહુચરાજીથી મોઢેરા રોડ ઉપર રૂપેણ નદી પરનો બ્રિજ અત્યંત જર્જરિત છે. વર્ષ 1970માં બ્રિજનું નિર્માણ થયું. છેલ્લા 3 વર્ષથી બ્રિજ જર્જરિત હોવા છતાં તેનું સમારકામ નથી થતું. લોકો જીવના જોખમે બ્રિજ ઉપરથી પસાર થાય છે. બહુચરાજી અને મહેસાણા વાયા મોઢેરાને જોડતો આ એકમાત્ર બ્રિજ છે. આ બ્રિજ બંધ થઈ જાય તો મોઢેરા તરફનો સંપર્ક જ તૂટી જાય, જે કારણથી આ બ્રિજ બંધ નથી કરાતો. પણ જ્યારે આ બ્રિજ પરથી વાહનો પસાર થાય ત્યારે બ્રિજ જાણે ઝૂલવા લાગે છે. આ બ્રિજના વિકલ્પના રૂપે સમાંતર અન્ય બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે, પણ આ બ્રિજનું કામ છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે, ધીમી ગતિએ ચાલી રહ્યું છે. બેદરકારી પૂર્વકની આ કામગીરી લોકોના જીવ જોખમમાં મૂકી રહી છે.
મહેસાણાના બહુચરાજીથી ચાણસ્માને જોડતો આ મુખ્ય હાઈવે છે અને હાઈવે ઉપર રૂપેણ નદી ઉપર આ બ્રિજ બનેલો છે. આ બ્રિજ છેલ્લા 3 વર્ષથી ડેમેજ થયો છે. વાહન વ્યવહાર જ્યારે પણ અહીંયા પસાર થાય છે ત્યારે સમગ્ર બ્રિજ ધરુજતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી જાય છે. આપ આ કયા પ્રકારે બ્રિજ ડેમેજ છે તે જોઈ શકો છો, કારણ કે જે રીતે બ્રિજ ડેમેજ થયું છે તેના કારણે તેના સળિયા પણ બહાર નીકળી ગયા છે. રસ્તા ઉપર મોટા મોટા ખાડા છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. જે રીતે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન છે, કારણ કે જે રીતે આ બ્રિજ ડેમેજ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે બ્રિજ ડેમેજ થયો છે. આ તેના દ્રશ્યો છે. અહીંયા વાહન ચાલકો છે તેનાથી વાત કરીશું. જે રીતે બ્રિજ આ ડેમેજ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક બ્રિજ ડેમેજ થતાં વાહન ચાલકોનું વાહન ક્યાં ચલાવવું તે એક સવાલ છે.